સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ભલગામડા ગામે બે અલગ અલગ સમાજ વચ્ચે નાના નાના બાળકોની ટીકટને લઈને મારામારીની ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. લીંબડી તાલુકાના ભલગામડા ગામે પગી સમાજ અને દેવી પૂજક સમાજ વચ્ચે મારામારી સર્જાઈ હતી. ત્યારે બંને પક્ષ પાસેથી મળતી માહિતી મુજબ જાણવા મળ્યું હતું કે નાના બાળકોના ટીખળ કરતા આ ઝઘડો થવા પામ્યો હતો. ત્યારે આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. તો પગી સમાજના ઇજાગ્રસ્ત પ્રભુભાઈ જયસિંહભાઈ પગીએ જણાવ્યું હતું કે અવારનવાર દારૂ પીને મગજમારી કરતા હોય છે, ત્યારે દારૂ પીને તેઓએ આજરોજ અમારી પર હુમલો કર્યો હતો. ત્યારે સામે તરફ દેવી પૂજક સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નાના બાળકોની ટીખળ મસ્કરીમાં આ ઝઘડો થવા પામ્યો હતો. ત્યારે આ ઝઘડામાં સમાધાન પણ થઈ જવા પામ્યું હતું. ત્યારબાદ થોડા સમય પછી પગી સમાજના 6 થી 7 લોકોએ આવી અને પાઇપ અને સોરિયા જેવા હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં દેવી પૂજક સમાજના ભલાભાઈ નાગજીભાઈ દેવી પૂજક, જશુબેન ભલાભાઈ દેવી પૂજક અને શનિભાઈ ભલાભાઈ દેવી પૂજક ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે તમામ ઇજાગ્રસ્તોને ખાનગી વાહનમાં સારવાર માટે લીંબડી તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલમાં પણ મગજમારી થવા જેવી પરિસ્થિતિ સર્જાઈ હોય તેવું જોવા મળી આવ્યું હતું. આ ઘટનાને પગલે સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા જીઆઈએસએફના જવાનો તાત્કાલિક દોડી આવ્યા હતા અને મામલો થાળે પડ્યો હતો. તો બંને પક્ષની લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એમએલસી નોંધવા પામી હતી. ત્યારે ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને પરિસ્થિતિને જોતા એવું લાગી રહ્યું કે લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી બની હોય અને લોકોનો કાયદાનો ભય ના રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અવારનવાર નાની મજાક અને મસ્કરીમાં ઝઘડો થતા અવારનવાર ઝઘડો ઉગ્ર સ્વરૂપ ધારણ કરતો હોય છે, જેવું જ આ બનાવ લીંબડી તાલુકાના ભલગામડા સામે થવા પામ્યો હતો.
પરબાતભાઈ જયસિંહભાઈ.
શું ઘટના બની?
મને આ લાકડું માર્યું સર, અને ઘરે આવીને દારૂ પીને ફંદા કરે, મારા બૈરાની છેડતી કરે, મારા છોકરાની છેડતી કરે.
હા. હમ
તો પણ મારા છોકરા બિચારા ટિફિન લઈને જતા હતા, એમનો પેન્ટ ઉતારવા માંડ્યો હતો ઓલો કાળિયો એવો રહ્યો એ.
હમ હમ હમ
તો પછી છોકરાને શું કામ કહેવું જોઈએ? કંઈ છોકરાને બિચારાને શું કામ હેરાન કરવા જોઈએ?
હમ હમ.
નાના છોકરા છે, બરોબર ને? મારા બૈરાને ઘરે આવીને મારી ગયા તો પછી ચાઉં સહન કરવું? વાઘરીને જાય છે, દારૂ પી પીને આવીને કરે સાહેબ.
મારું નામ જસુબેન ભલગામડા.
કયું ગામ? શું બનાવ બન્યો?
એટલે આ છોકરા છોકરા લપ કરતા હતા. અમે એમ કે ભાઈ આમ ન કરતા, એ સમાધાન થઈ ગયું હતું. પછી આવીને પાદામના બે માણસ ઘરમાં આવીને ધોકન ધોકા માર્યા રહ્યા અમને. 5 જણા આવીને ધોકન ધોકા માર્યા.
હા, તો સોર્યું માર્યું. હા.
આ અને સોરી માર્યું ને મને જો આ ધોકો માર્યો.
હા હા, એ મારો નો ફોટો આમ ખાલી બસ, ઓકે.
જો.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.